ભાવનગર શહેરમાં જીલ્લા સમસ્ત ભરવાડ સમાજ દ્વારા ભવ્ય સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું છે. ભરવાડ સમાજની 44 લાડકવાઈ દીકરીઓના સમૂહ લગ્ન ઉત્સવનું આયોજન આવતી તારીખ 19/1/2025ને રવિવારના રોજ કરવામાં આવ્યું હતું, જેમાં 44 યુગલોએ પ્રભુતામાં પગલા માંડ્યા. ભરવાડ સમાજ દ્વારા દીકરીઓના ઉત્કર્ષ માટે દીકરીઓમાં શિક્ષણનો કઈ રીતે વધારો કરી શકાય તેની પર ચર્ચા વિચારણા અને આયોજન સમૂહ લગ્નમાં થશે. આ શુભ અવસરે સાધુ સંતો તેમજ સામાજિક અગ્રણીઓ દ્વારા સાંજે 5 કલાકે દીપ પ્રાગટ્ય કરી ધર્મસભાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આ ધર્મસભામાં સંતો મહંતો આશીર્વાદ પાઠવશે અને આવનાર સમયમાં ભરવાડ સમાજને કેવી રીતે વિકાસ કરી શકાય, શિક્ષણમાં કેવી રીતે ભરવાડ સમાજના દીકરા દીકરીઓને આગળ લાવી શકાય, ભરવાડ સમાજના યુવાનો વ્યવસાયિક રીતે પણ કઈ રીતે આગળ આવી શકે, અનેક સામાજિક બાબતોની સ્ટેજ પર ચર્ચા વિચારણા થશે. પરમ પૂજ્ય મહામંડલેશ્વર 1008 રામ બાપુ નાગા લાખા બાપાના ઠાકદ્વાર અને બાવળિયાળી સાથે અનેક સંતો મહંતો પર સમૂહ લગ્ન મહોત્સવમાં આશીર્વચન આપશે. સાથે રાજકીય આગેવાનો અને ભરવાડ સમાજના આગેવાનો પણ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહેશે. સમૂહ લગ્નની સમગ્ર યોજનાની રૂપરેખા જોઈએ તો ગણેશ સ્થાપન સવારે 8 કલાકે શરૂ થશે. ત્યારબાદ મંડપ મુહૂર્ત સવારે 9 કલાકે થયો અને સાંજે 5:15 કલાકે ભોજન સમારંભ યોજાયો. 6:30 કલાકે રાત્રિના 8 કલાકે કન્યા વિદાયના મુહૂર્ત રાખવામાં આવ્યો હતો. આ સમૂહ લગ્નોત્સવમાં સમાજના અનેક દાતાઓએ ખુલ્લા દિલે દીકરીઓને સમૂહ લગ્ન માટે આર્થિક દાન આપ્યું અને અનેક દાતાઓએ કરિયાવરની વસ્તુઓ આપી. આ સમૂહ લગ્નોત્સવ સફળ બનાવવા માટે ભરવાડ સમાજના યુવાનો તથા આગેવાનો ખૂબ જ જહેમત ઉઠાવી હતી.
સાંજનો કાર્યક્રમ છે, 5 વાગે બાપુના હસ્તે દીપ પ્રાગટ્ય છે. ત્યારબાદ હસ્તમેળાપને 7 વાગે જમીને દીકરીઓને વળાવીને પછી આ કાર્ય અમે પૂર્ણ કરશું. અને અમારા સમાજના ગુજરાતમાંથી અનેક આગેવાનો પધારવાના છે. અહીંના રાજકીય આગેવાનો પણ, કોંગ્રેસ હોય, ભાજપ હોય કે બીજા કોઈ પક્ષના, કોઈ પણ પક્ષા પક્ષી રાખ્યા વગર બધાને આમંત્રણ આપી અને અમારો કાર્યક્રમ રૂડો અવસર જેમને કહેવાય ને કે અને આવવાથી અમારો કાર્યક્રમ ખૂબ જ સારી રીતે સંપન્ન થશે. અને અમને આશા છે કે આ અમારા સમાજના સમૂહ લગ્ન વર્ષોથી અમે જે કરતા આવ્યા છીએ, અમારી પેઢી દર પેઢી, એવી બીજો સમાજ પણ અપનાવ્યો તો છે જ, બીજો સમાજ પણ આ સમૂહ લગ્ન અપનાવે એવી હું વિનંતી કરું છું. કારણ કે ગરીબ માણસો અમે જોઈએ છીએ અમારા પરિસ્થિતિ અમારા સમાજની કે એમને જીવન જરૂરિયાત જે વસ્તુ જે જરૂરિયાત છે એ પણ પહોંચી ન શકતા હોય આ પરિસ્થિતિમાં, ગામડે રહેતા હોય એવા ગરીબ અમારા માલધારી સમાજના, તો લગ્નમાં પણ એટલી જ તકલીફ થતી હોય એમને. જે નિયમ પ્રમાણે અમારા સમાજમાં જે નિયમ નક્કી કરેલા છે એ પ્રમાણે કંઈ આપવું લેવું દેવું પડતું હોય તો એ પણ પહોંચી ન શકતા હોય, તો આ માધ્યમથી અમે એને પૂરેપૂરું અહીંથી જેને કહેવાય ને કરિયાવરમાં પણ કાંઈ ખૂટે નહીં, કરિયાવર પણ એટલો અમે આપીએ છીએ કે એમને જિંદગીમાં કોઈ બીજી વસ્તુ લેવા જવાની જરૂર ન પડે એટલી સરસ રીતે આયોજન કર્યું છે. અને કરિયાવરમાં કાંઈ ખૂટે નહીં, કાંઈ વસ્તુની ઉણપ ન આવે એવી તકેદારી બધાય અમારા યુવાન દોસ્તોને પહેલાં તો અભિનંદન આપું છું કે રાખી છે એમને, અમારા આગેવાનોએ રાખી છે અને હંમેશા રાખતા રહે છે. અને હંમેશા આ સમૂહ લગ્ન જ્યાં સુધી નેક દિલવાળા જે કાર્યકરો કામ કરી રહ્યા છે ત્યાં સુધી અમારો આ સમાજનો કાર્યક્રમ ચાલુ જ રહેશે એવી અમે અપેક્ષા રાખીએ છીએ.
કેટલાક લોકો મહેમાનો થઈને બધું હાજર, કેટલી વ્યવસ્થા, કેટલાક લોકો આવશે જમવાનું?
અત્યારે અમારે 25,000 માણસોની રસોઈ અમે બનાવી છે. 25,000 માણસો અમારા આ શહેર, જિલ્લા અને ગુજરાતમાંથી પણ આવવાના છે. અને વ્યવસ્થા દર વખતે અમારે વ્યવસ્થિત જ અમે જે આયોજન કરીએ એમાંથી બહુ વધઘટ થતી પણ નથી, બગાડ પણ નથી થતો, કારણ કે અમે તો બધા કોઠા સૂઝવાળા છીએ બધા. અમને અંદાજ આવી જ જાય કે આટલું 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 જ જોવે, એમાં કંઈ બહુ ફેર પડતો નથી. એટલે અમારે બગાડ પણ ઓછો થાય છે અને વ્યવસ્થિત જે લોકોએ દાન આપ્યું છે એ દાનના પૈસા વ્યવસ્થિત પહોંચે.
Reporter Firoz Malik, ABC news, Bhavnagar.